હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું ડુંગળીનું અથાણું. એકદમ Instant એવું આ ડુંગળીનું અથાણું બનાવીએ તો તેના માટે અત્યારે મીડિયમ સાઇઝની 3 નંગ ડુંગળી લીધેલી છે અને તેને ધોઈ અને આપણે સાફ કરી અને લઈ લેવાની. Instant અથાણું એટલા માટે કે આને આપણે સ્ટોર કરીને રાખી શકીએ નહીં. આને આપણે જેટલું ઝડપી બને છે એટલું જ આપણે એક જ વખતમાં ખાઈ લઈએ કે આપણે જેટલી જરૂર હોય એટલું આપણે તરત જ બનાવી અને તેનો યુઝ કરી શકીએ. પણ જેટલું ઝડપી એ બની જાય છે એટલું જ ટેસ્ટી પણ બને છે. તો આપણે આ વીડિયો સાથે જોડાયેલા રહીએ અને આ વીડિયો આપણે પૂરો જોઈશું. હવે તમે જો આ રીતે મેં લાંબી સ્લાઇસમાં ડુંગળીને આપણે કટ કરી લીધેલી છે અને મેં અત્યારે મરચાં 2 નંગ લીધા છે, તેને પણ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં જ કટ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી એવું અથાણું બની અને તૈયાર થાય છે. હવે તેને આપણે સાઈડમાં મૂકી રાખીશું અને બીજા આપણે બાઉલમાં લઈ લઈશું. હવે જે આપણે બાઉલમાં લઈએ છીએ એટલા માટે જ કે આપણે આની અંદર બીજા મસાલા કરવાના છે. તો તે આગળ જોઈએ તો આપણે ગરમ કરી અને 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેની અંદર આપણે થોડી રાઈ નાખીશું અને તેની સાથે જ અંદર આપણે થોડું જીરું નાખીશું અને આ જ મસાલાની અંદર હવે આપણે થોડી વરિયાળી લીધી છે લીલી, તે લઈશું અને તેની અંદર આચાર મસાલો આવે છે જે તમે કોઈપણ કંપનીનો લઈ શકો છો. અત્યારે મેં રામદેવનો અચાર મસાલો લીધેલો છે થોડી. અને હવે એની અંદર મીઠું, હળદર, ધાણા જીરું, હિંગ, આપણા રેગ્યુલર મસાલા છે તે તેની અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી એવું આચાર બની અને તૈયાર થાય છે. જ્યારે બનતું હોય ને ત્યારે જ એમ થાય કે આ ક્યારે ખાવા મળી જાય. તો હવે આને બરાબર મસાલો મિક્સ થયા પછી તે ડુંગળીની અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ ઝડપી બની જતું આ ડુંગળીનું અચાર. આપણે ડુંગળીનો સંભારો બનાવતા હોઈએ છીએ કે ડુંગળીનું કચુંબર બનાવીએ, પણ આ રીતે તમે એક વખત ડુંગળીનું જે અથાણું છે તે બનાવવાનો પ્રયત્ન કરજો અને તમને જો પસંદ આવે ને તો મારા વિડીયોને લાઈક અને શેર પણ જરૂરથી કરજો. તેની સાથે જ હવે આપણે તેમાં લીંબુ નીચોવી દઈશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે ખૂબ જ ઝડપી એવું આપણું અથાણું અત્યારે બની અને તૈયાર થઈ ગયેલું છે. આને તમે રોટલી, ભાખરી, પરોઠા સાથે પણ સરસ લાગે છે અને તેની સાથે જો તમે એને દાળ ભાત સાથે કે દાળ ફ્રાય, જીરા રાઈસ સાથે પણ ખાઓ ને તો એટલું જ ટેસ્ટી બની અને તૈયાર થાય છે. એની સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત જો તમારા ઘરમાં આ રીતે બનાવી અને તમારા ફેમિલી મેમ્બરને પીરસશો ને તો એ પણ રેગ્યુલરલી આ Instant અચારની માગણી તમારી પાસે કરશે એ હું તમને શ્યોરથી કહું છું.
અત્યારે બની અને રેડી થઈ ગયું છે. અત્યારે મેં એને દાળ અને દાળ ભાત સાથે તેને સર્વ કરેલું છે. ખૂબ જ ટેસ્ટી એવું અને ઝડપી બની જતું આ અથાણું, એટલે કે ડુંગળીનું Instant અચાર કહીએ તો પણ ચાલે. ખૂબ જ ટેસ્ટી એવું અત્યારે બની અને તૈયાર થઈ ગયું છે. મેં તેને દાળ ભાત સાથે સર્વ કરેલું છે. Sachina Kitchenમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે આપણે મળતા રહીએ. અને અત્યાર સુધી જે Sachina Kitchen નામની મારી યુટ્યુબ ઉપર જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા વીડિયો તમને સૌ પ્રથમ જોવા મળે અને આવા નવા વીડિયો સાથે આપણું રિલેશન બંધાયેલું રહે અને આપણે નવા નવા વીડિયો સાથે દરરોજ મળતા રહીએ. ખૂબ જ ટેસ્ટી અને યમી એવું આ Instant જે ડુંગળીનું અથાણું છે તે બની અને તૈયાર થઈ ગયેલું છે. તો ચાલો દાળ ભાત સાથે તેને એન્જોય કરીએ. અને તમે આ અથાણુંનું જે વાત છે તે આપણે સ્ટોર કરી શકાતું નથી, એટલે જ આપણે જ્યારે પણ બનાવીએ છીએ ત્યારે આપણે ખાવાના થોડો ટાઈમ પહેલાં જ બનાવી દેવાનું અને પછી જે બનેલું હોય તે જ આપણે અને રાખી ના શકાય, એટલે તેને તમારે જરૂર હોય એટલું જ બનાવી અને રાખવાનું કે જેથી કરીને એ તમારે ખવાઈ જાય. ટૂંકમાં ખૂબ જ સરસ એવું અને ખૂબ જ ઝડપી બનતું એક ડુંગળીમાંથી સરસ એવી રેસીપી તમને મેં આજે બતાવી છે. તો તમને જો આ રેસીપી ગમી હોય તો તમે લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને એન્જોય. નવા વિડીયોમાં મળીશું. બાય.